સર વડીયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ગામમાં એક મહિલાને લગ્ન કરવા બાબતેની લાલચાબેન બોલાવેલ એમાં સમયે તેની સાથે શરીર સંભોગ કરેલો અને એ બાબતેની વિગતવારની ફરિયાદ વડિયા પોલીસ સ્ટેશન દાખલ થઈ ગયો છે જેની તપાસ હું પોતે કરું છું નિયમ મુજબની કાર્યવાહી આવેલી છે ની ટીમમાં પણ મદદ લેવામાં આવેલી છે અને આ ગુરુના કામે સંડોવાયેલા બે આરોપીઓની ધરપકડ પણ કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે હસ્તગત કરી લીધેલા છે એની વિગતવાની કાર્યવાહી કરી એને અરેસ્ટ કરવામાં આવે છે બાકીના જે બે આરોપીઓ છે એને શોધવા માટેની વડીયા પોલીસ સ્ટેશનના પીએસઆઈ મિસ્ટર દવેની અને એની ટીમ સક્રિય છે અને એ મળી આવેથી પણ તેઓની ધરપકડ કરવામાં આવશે અને નિયમ મુજબની કાર્યવાહી